શનિ દર અઢી વર્ષે રાશિ બદલે છે. આ વખતે શનિ કુંભ રાશિમાંથી નીકળીને મીન રાશિમાં ગોચર કરશે. શનિદેવ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ મીન રાશિમાં પ્રવેશ કરશે. આ શનિનું રાશિ પરિવર્તન કર્ક, સિંહ અને કન્યા રાશિ માટે કેવું રહેશે જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમ ઉદયતિ દૈવં તદુસુપ્તस्य તથૈવૈતિ દુરંગમં જ્યોતિખાં જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસે ભગવાન શનિદેવ રાશિ પરિવર્તન કરી રહ્યા છે અને અઢી વર્ષ પછી રાશિ પરિવર્તન કરે છે. અને શનિદેવ જ્યારે રાશિ પરિવર્તન કરે, એક રાશિમાંથી જ્યારે બીજી રાશિમાં જાય, ત્યારે તે વખતે બારે બાર રાશિઓ ઉપર અલગ અલગ શનિદેવનો પ્રભાવ પડે છે. જેમ કે કોઈ પણ ગ્રહ જ્યારે બદલાય ત્યારે એ ગ્રહની અસર અલગ અલગ રાશિઓ ઉપર થાય છે. તો શનિદેવ ઉપર વધારે મહત્વ એટલે હોય છે કે શનિદેવ જે રાશિમાં અસર કરે છે અઢી વર્ષ સુધી કરે છે. તો અહીંયા આ શનિદેવનું રાશિ પરિવર્તન થવાથી કઈ રાશિને કેવો થશે લાભ, કઈ રાશિને થશે નુકસાન, અને તેની સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને જણાવવાનો છું. આજે મિત્રો રાશિ હું તમને જણાવીશ, જેમાં કર્ક રાશિ, સિંહ રાશિ અને કન્યા રાશિની મારે વાત કરવાની છે. કેમ કે ગઈકાલે પણ મેષ, વૃષભ અને મિથુન રાશિની મેં જાણકારી આપી હતી. આજે આ ત્રણ રાશિની આપું છું. આગળની રાશિઓની જાણકારી આવતીકાલ અને પરમ દિવસે આપીશ. તો પહેલા શનિ ભગવાન જે છે, જે અલગ અલગ રાશિઓ ઉપર પ્રભાવ નાખે છે, શનિ ભગવાન એને ન્યાયાધીશ કહેવામાં આવે છે. જે માણસે જેવા કર્મ કર્યા હોય, કર્મ પ્રમાણે એના જીવનમાં સુખ અને દુઃખ આપવાનું કાર્ય શનિ મહારાજ કરે છે. જે શનિ મહારાજ આ વખતે કુંભમાંથી મીન રાશિમાં જવાના છે. તો અહીંયા પહેલા કર્ક રાશિનું માટે કેવું રહેશે આ રાશિ પરિવર્તનથી, તો એ આપણે જાણીએ. રાશિ કર્ક રાશિ જે રાશિ ચક્રની ચોથી રાશિ છે, જેના બે અક્ષર છે, ડ અને હ અક્ષર.
કર્ક રાશિ માટે એવું કહેવાય છે કે તમારા જીવનમાં જે શનિ મહારાજની અત્યાર સુધી જે પનોતી ચાલુ હતી એ પનોતી તમારી પૂરી થઈ છે. મતલબ પનોતીમાંથી તમને છુટકારો ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસે રાત્રે શનિ મહારાજ રાશિ પરિવર્તન કરે એટલે તમારા રાશિમાંથી પનોતી પૂરી થઈ જાય છે. એટલે કર્ક રાશિવાળાને પનોતી પૂરી થાય છે, એકંદરે એ સારી વાત કહેવાય. તો કર્ક રાશિને જ્યારે શનિની પનોતી પૂરી થશે એટલે શું ફાયદો થશે? તો કે આવકમાં વધારો થશે, આવકમાં વધારો થશે. પરંતુ એક બાબતનું ધ્યાન પણ રાખવાનું છે, પનોતી પૂરી થઈ છે, આવકમાં વધારો તો થશે, પણ તમારી રાશિથી શનિ મહારાજની ગણતરી કરતા એવું કહેવાય છે કે તમારું ધન કોઈ લઈ ના જાય. કેમ કે ધન હાનિ ના થાય એ ધ્યાન રાખવાનું. પાછું આવક આવે એનો વાંધો નથી, આવક તો આવી જ જોઈએ, પણ કોઈ લઈ ના જાય, કોઈ છેતરી ના જાય, કોઈ કરી ના જાય. એટલે બહુ કોઈના ઉપર ભરોસો રાખીને ધન કોઈને આપવું નહીં. પૈસાને બચાવતા શીખવું અને એનું પ્લાનિંગ પ્રોપર કરવાનું. આંખ બંધ કરીને ક્યાંય કોઈ ઉપર વિશ્વાસ કરીને આપતા નહીં, નહીં તો નુકસાનીનું કારણ જવાબદાર તમે જાતે હશો. તમારે પનોતીમાંથી મુક્તિ મળી છે એટલે બીજું તમને શું? તો કે મહેનત તમારી થોડી વધશે હવે, પણ પ્રમોશન થશે. નોકરી કદાચ કોઈ કરતા હોય તો પ્રમોશનના રસ્તા ખુલશે, આવકમાં વધારો થશે. જમીન મકાન તમારે ખરીદવી હોય તો એના માટે એકંદરે સારો સમય છે. દેશ વિદેશની યાત્રા માટેનો સમય સારો છે. લગ્ન ન થયા હોય તો પત્ની સુખ સારું મળશે. લગ્ન થયા હોય તો પતિ પત્નીના સુખોમાં વૃદ્ધિ થાય. ભાઈ બહેનોના સારા સંબંધ તમારા મધુર બને. પણ તમારે ધ્યાન રાખવાનું છે શત્રુથી સાવધાન. દુશ્મનો હોય ને તો દુશ્મનોથી થોડા સાવધાન રહેવું. બને ત્યાં સુધી કોઈની બબાલમાં, ઝઘડામાં, કોર્ટ કચેરીમાં પડવું નહીં. ધાર્મિક કાર્યો તમારા બહુ સારા થશે, પણ ગાડી જો તમે બહુ ફાસ્ટ ચલાવતા હોય તો થોડાક ચેતી જજો, સાવધાની રાખવાની જરૂર છે. એકંદરે કર્ક રાશિ માટે પનોતી પૂરી થઈ છે, પણ સાવધાની કેવલ શત્રુથી સાવધાન, વાહન ચલાવતા સાવધાન, તમારું ધન કોઈ લઈ ના જાય, આ ત્રણ બાબતમાં ધ્યાન રાખવાની જરૂર છે. વાત કરીએ પાંચમી રાશિ સિંહ રાશિ. સિંહ રાશિના બે અક્ષર મ અને ટ અક્ષર. સિંહ રાશિ માટે એવું કહેવાય છે કે ઓગણત્રીસ માર્ચના દિવસે રાત્રે શનિ મહારાજ તમારી રાશિને અઢી વર્ષની પનોતી લગાડે છે, એટલે કે નાની પનોતી તમને લાગવાની છે. તમારી રાશિથી શનિ મહારાજ ગણતા એવું કહેવાય છે કે આઠમે જાય છે, લોઢાના પાયે છે, કષ્ટદાયક પનોતી છે. સિંહ રાશિવાળા વ્યક્તિને ખાસ કરીને આર્થિક, શારીરિક, પારિવારિક મુશ્કેલીઓનો સામનો કરવો પડે. આ પનોતી કષ્ટદાયક છે, લોઢાના પાયે છે, જેથી શરીરમાં અંગ પીડા, શરીરમાં બીમારીથી સાવધાની રાખવી. સિંહ રાશિવાળા વ્યક્તિનો આમ તો સ્વભાવ હંમેશા ગરમ જ હોય, કેમ કે નામ જ સિંહ છે. તો સિંહ રાશિવાળાએ ખાસ કરીને શરીરનું ધ્યાન રાખવાનું, સ્વભાવ ઉપર સ્વભાવને શાંત રાખવાનું, હાડકાની બીમારીથી બચતા રહેવાનું અને હૃદયની બીમારીથી બચતા રહેવાનું. ખાવા પીવામાં તમારે ધ્યાન આપવાનું, વાહન થોડું ધીમે ચલાવવું, દુર્ઘટનાથી બચતા રહેવાનું. એકંદરે સિંહ રાશિવાળાને આવકનો લાભ તો થશે જ, પ્રમોશનના યોગ પણ બનશે, ધન આવશે, પણ શરીરથી અને પારિવારિક તકલીફો વધશે. ફરવાના સારા યોગ બની શકે, સામાજિક તમને પ્રગતિ તમને જોવા મળે, પણ પરિવારમાં અને પત્ની સાથે અને પરિવાર સાથે બહુ બહસ ન કરવો, બહુ વાદ વિવાદ ન કરવો, થોડું મન મોટું રાખવું. જમીન મકાન માટે એકંદરે ખરીદી માટે યોગ સારા બને, પણ ઉતાવળ વધારે પડતી ન કરવી, નહીં તો થોડું ધનહાનિ થાય. મતલબ સિંહ રાશિવાળા વ્યક્તિઓને થોડી નહીં પણ વધારે ધ્યાન શારીરિક અને પારિવારિક ધ્યાન રાખવાની જરૂરિયાત છે, કારણ કે શનિ મહારાજની પનોતી છે, કષ્ટ આપે, મુસીબતો વધારે. વાત કરીએ કન્યા રાશિ. છઠ્ઠા નંબરની રાશિ કન્યા. કન્યા રાશિના ત્રણ અક્ષર પઠાણા. કન્યા રાશિ માટે એવું કહેવાય છે કે શનિ મહારાજની પનોતી એકંદરે ફાયદાકારક છે, પણ ફરવાના શોખીન હોય છે કન્યા રાશિવાળા, એટલે ફરવાની બાબતમાં તમારે ધ્યાન રાખવાનું છે, કેમ કે આઠમે શનિ છે, એટલે ફરવા ફરવામાં, એક્સિડન્ટમાં, દુર્ઘટનામાં, વાહન ધીમે ચલાવવું, આ બધી બાબતોમાં શરીરને કોઈ વાગે નહીં, શરીરને કોઈ પીડા ના થાય એનું ધ્યાન રાખીને ચાલવું પડશે. મતલબ ફરવામાં થોડું ધ્યાન આપવાનું રહેશે. પરિવાર સાથે ગાડી લઈને જતા હોય તો થોડા ધીમે ચાલવું. કન્યા રાશિથી જોવા જાય તો અહીંયા શનિ મહારાજ પોતાની રાશિથી સપ્તમે છે, એટલે તો દુર્ઘટનાથી ધ્યાન રાખવાનું. બીજા નંબરની વસ્તુ કે પતિ પત્ની વચ્ચે અણબનાવ ના થાય તેનું પણ ધ્યાન રાખવાનું છે. નોકરી રોજગારમાં એકંદરે પ્રગતિ જોવા મળે. આકસ્મિક ધન લાભ શનિ કન્યા રાશિવાળાને થાય. ધનના યોગ સારા બને, ધન લાભ થવાના યોગ સારા દેખાય છે. મિત્રોથી લાભ થાય. જો કન્યા રાશિના તમારા મિત્રો હોય તો મિત્રો ક્યાંક ક્યાંક ને ક્યાંક તમને લાભ આપવાવાળા બને છે. વ્યવસાય કદાચ ભાગીદારીમાં કરતા હોય તો ભાગીદારી જેની સાથે કરતા હોય એની સાથે મનમેળ સારા રહે તે પ્રયત્ન કરવા. પરદેશ જવાનું હોય તો એકંદરે પરદેશના રસ્તા ખુલશે, પણ તમને વિલંબ ચોક્કસ જોવા મળે. કન્યા રાશિએ ખાસ કરીને વિવાદમાં ન પડવું, કોઈના ઝઘડામાં ન પડવું અને બને ત્યાં સુધી પોતાનો સમય વિવાદ ઝઘડા કરતા સમયનો સદુપયોગ તમારા કાર્યક્ષેત્રમાં મહેનત ઉપર તમારે કરવાની જરૂરિયાત છે, જેથી તમારે આ વ્યવસાય અને આવકમાં સારો લાભ જોવા મળે. કરજ માથા ઉપર હોય, દેવું હોય તો દેવામાંથી છુટકારો મળે, જીવનસાથીની પ્રાપ્તિ થાય, પતિ પત્નીના સંબંધો મધુર બને.
તો અહીંયા ખાસ કરીને સિંહ રાશિ, કર્ક, સિંહ અને કન્યા ત્રણ રાશિ માટે અલગ અલગ ફળ મેં કહ્યું, પણ સિંહ રાશિવાળાને પનોતી છે. સિંહ રાશિને સૌથી વધારે ધ્યાન રાખવાની જરૂર છે. અને આવતીકાલે પણ હું તુલા રાશિ, વૃશ્ચિક રાશિ અને ધન રાશિનું ફળકથન કહીશ, સારી રીતે કહીશ. હું જે કહું છું તે ઉપાયો અથવા તે વસ્તુનું તમે ધ્યાન રાખો અથવા લખી લેજો, જેથી શનિ મહારાજની અસરોમાંથી મુક્તિ માટેના ઉપાય પણ કરવાનું અને જે કહ્યું છે તે બાબતનું ધ્યાન રાખશો તો પીડામાંથી તમને મતલબ ખબર હોય તો બહુ વાંધો આવતો નથી. જેમ ગાડી લઈને જતા હોય રસ્તામાં બમ્પ દેખાઈ જાય તો આપણે ગાડીને ધીમી કરીએ છીએ તો તકલીફ નથી પડતી, પણ તમે આંખ બંધ કરો છો તો તેનું એ જે દુર્ઘટનાના જે કંઈ નુકસાન થાય એને ભોગવવું પડે છે. તેમ ઉપાય અને તમને કહેવાનું કારણ એ છે કે તમારું ધન, તમારું શરીર, તમારો સમય કોઈ બગડે નહીં, ખોટી જગ્યાએ ભરાવું નહીં, જેથી આપણને આપણો સમય કેવો છે તે જાણવા માટે આજનો મેં કાર્યક્રમ તમને કહ્યો હતો. અને આગળ પણ જે રાશિઓનું ફળકથન બાકી છે તેમની જાણકારી હું આવતીકાલે કહીશ. તો ભક્તિ સંદેશ કાર્યક્રમને સદૈવ આપ નિહાળતા રહ્યા છો અને નિહાળતા રહેજો. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.